સમય પહેલા જ પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે જેઓ ફરજ બજાવે છે એવા મેડમ ઠાકરિયા મેડમને પણ અમે આજના અવસરે જોરદાર તાળીઓના નાદ સાથે વધાવશું. સુરક્ષા અને સલામતીની જવાબદારી જ્યારે મેડમ પર હોય, નવરાત્રીનો આ ઉત્સવ આવી રહ્યો હોય.
આ આયોજનમાં, આવા સુંદર આયોજનમાં મને આમંત્રિત કરી એ બદલ હું માધવપુરની જનતાનો ખૂબ આભાર માનું છું, રામાણીભાઈનો ખૂબ આભાર માનું છું. દીકરીઓને જોઈએ ત્યારે ખૂબ આનંદ આવે કે નાની એવી સ્પર્ધા હોય તો એ હોંશથી ભાગ લે, સારા ઇનામ મેળવી અને સારી કાલથી નવરાત્રીનું આયોજન શરૂ થાય છે. માધવપુરની તમામ જનતાને મારે એટલું જ કહેવાનું છે કે આ નવરાત્રીનું આયોજન જે પણ જગ્યાએ થયું છે, આરામથી બિંદાસ, કોઈ પણ જાતનો ડર રાખ્યા વગર તમામ લોકો નવરાત્રીનો પાવન અવસર ખૂબ જ સરસ રીતે ઉજવશે. દીકરીઓની તમામની જવાબદારી મારી છે, કોઈને ક્યાંય તકલીફ થવા નહીં દઉં. કોઈને પણ આ જરૂરિયાત પડે પોલીસની મદદની તો 24 કલાક મારો નંબર અવેલેબલ છે, હું અહીંયા જ છું. ગમે તે દીકરીઓ બિંદાસ મને ફોન કરી શકે. રાત્રે પણ ક્યારેય કોઈ દીકરીઓને આવવા જવામાં વહેલા મોડું થાય, કંઈ પણ જરૂરિયાત પડે મને ફોન કરજો, તમારા ઘર સુધી પહોંચાડી દેવાની જવાબદારી મારી છે. અને ક્યાંય પણ એવું એટલે ગરબા રમવાની એવી હોય, ગરબા તો આખા આપણા શરીરની એક્સરસાઇઝ પણ છે, મગજની પણ એક્સરસાઇઝ છે અને એકદમ ફ્રેશ થઈ જાય. દીકરીઓમાંથી ઘણી ઓળખતી હશે, હું ઘણી જગ્યાએ ગરબા રમવા આવું છું. એટલે દીકરીઓને ગરબા રમવાનો શોખ હોય અને રાત્રે ત્યારે જ દીકરીઓ બહાર નીકળે, બાકી શું હોય, રાત પડે દીકરીઓ તો ઘરમાં સૂઈ જાય, બહાર નીકળવાના તત્વો જેમ કે છે હોય, બધાય જગ્યાએ દરેક વસ્તુ સરખી નથી હોતી. તમને ક્યારે એવું લાગે, આયોજકોને વડીલોને એવું લાગે કે બેન અહીંયા તમે થોડું પેટ્રોલિંગ રાખો, અહીંયા આવી રીતનું આવું હોય છે, ત્યાં પણ કહેજો, હું આવીશ, મારો સ્ટાફ પણ હશે. તમામ જગ્યાએ જ્યાં જ્યાં પણ ગરબી થશે ત્યાં હું ચક્કર મારીશ, પેટ્રોલિંગ રાખીશ, મારો સ્ટાફ પણ બંદોબસ્ત રાખીશ. અને સી ટીમ તરીકેની મારી એ પણ જવાબદારી છે કે 9 દિવસ એક એવો તહેવાર છે કે ત્યારે દીકરીઓને કોઈ ના રોકે.
એટલે મારી તમામ દીકરીઓને છે, બિંદાસ ગરબા રમો, ખૂબ હસો, ખૂબ તૈયાર થાઓ અને ખૂબ સુંદર તમારું જે આયોજન છે એમાં ભાગ લ્યો. આટલી મારી માતાજીને પ્રાર્થના છે. અસ્તુ.
કે જ્યારે પણ આ નવરાત્રીના નવલા દિવસો દરમિયાન મારી કે મારા કોઈ પણ પોલીસ સ્ટાફની જરૂર પડે ત્યારે હર હંમેશને માટે હું અને અમારો પોલીસ સ્ટાફ તૈનાત છીએ દરેક સમસ્યાઓને ઉકેલ લાવવા માટે. ફરી એક વખત હૃદયથી ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. કોમળ છે, કુસુમથી પણ જે કોમળ છે અને વજ્ર કરતા પણ જે કઠોર છે, એવા આપણા જાંબાઝ અને બાહોશ પોલીસ ઇન્સ્પેક્ટર ઠાકરિયા મેડમ માટે ફરી એક વખત જોરદાર તાળીઓની નાદ સાથે વધાવી લેશું.